તો કેમ છો મિત્રો? આપણે આવી ગયા છે મસ્ત મજાના વ્લોગ લઈને, ફૂલ બાકાજી કી. તો સવાર સવારમાં જ આપણે મેળી ઉપર આવી ગયા, અગાસી ઉપર. એટલે તો જો મસ્ત મજાનો પહેલાં તમને સૂર્યાસ્ત દેખાડ દો. ગુડ મોર્નિંગ બધાને. જો કોયલું ને આવી ગયું, કાબર્યું ને કંઈ ન ઘટે. અહીંયા જો આપણે તમને કહેતો નતો કે આપણે કે મેળી ઉપર એ ફૂલ ઝાડ છે. અહીંયા એટલે જે વાં છે જો જી. તો હા, આમાં જો મસ્ત મજાનું ફૂલ એ આવી ગયું. કેમ બાકી મસ્ત મજાના ફૂલ આવી ગયા ને જો આપણો ભાઈ આવી ગયો અત્યારે. કામ કે તડકો ખાવા આવ્યો?
તડકો ખાવા આવ્યો, ટાઈટ લાગે છે.
ટાઈટ લાગે નહીં સહી કે. આજ આપણે છે ને, આજ આપણે
લાદી ફિટ કરવાની છે.
ટાઇલ્સ લગાડવાની છે.
કાલ.
ટાઇલ્સ કહેવાય, લાદી, ટાઇલ્સ ઇંગ્લિશમાં. એ આજ આવડી ગયું ધીમું ધીમું ધીમું. હા, જોઈ લે શેહુડી. હે બાગડી, ટાટા કર દે. મસ્ત મજા જો મેળી ઉપર આવી ગયા ને.
Good morning, good morning.
પછી આ ટોપી કેટલા લીધી એટલે?
ટોપી છે દોઢ લાખની,
દોઢસો રૂપિયા દેગા.
દોઢસો જ્યાદા.
હાલો તો કન્ટિન્યુ. હા, જો સાંજે જ માસણ કરી નાખ્યું તું, કઈ નો ઘટે. કાપી બાપીને ત્યારે જ રાખ્યો છે, એટલું પાથરવાનું જ હોય. આપણે હરિયું કર્યા સિવાય કઈ જગ્યા નહીં. હા, ત્યાં સાફ સફાઈ કરે એમાં આવા સિમેન્ટ ને એ હોય ને એ બધું સાફ કરે. એ આળિયો ને આ આળિયો સાફ કરવાનો છે. અહીંયા રસોડો. હાલો તો હવે ખાલી દેવોભાઈ આવે કારીગર આપણા, પછી મળીએ. ધવાડો કરી નાખ્યો. દેવોભાઈ આવી ગયો એટલે કાપી નાખી છે આપણે.
હેલો.
હા, સડાવી દીધો. હવે સુમિતનો વારો આવી ગયો. સુમિતભાઈનો વારો આવી ગયો.
હા હા.
હવે કારીગર કે લાવ મને પાવડો, હવે હું થાકી લઉં ઘડીક વાર. હા, સડાય. હમ ટાઈટ ઉતરી જાય.
આ વાયરિંગ ગરકાવી દે, રિંગ એ કરી વાયરિંગ વાયરિંગ ગરકાવી દે ભેગા ભેગા ક્યાં. હા, ફિટ કરી દે. હા, જારી એક કરી દીધી, એ કાંઈ કરી દે. એટલે ગાડી લાદી ને કારીગર હજી આવ્યો નથી, પાછો ગયો ગામમાં, થોડુંક કામ હતું ને તે. ઊંચો કારીગર છે, વીઆઈપી.
લાદી છે જરે એ એ
આય આમ બે ત્યાં જોઈ લે, સોટલ વારી. એ
કે હાય હાય કરો, હાય.
તો શેહુડી ને કૃષિકા બે જોઈ લે. કૃષિકા આને કરતો એ
હાય કે હાય કર, હાય હાય કરો.
આપણે તો આ પાવડે ભરવાની છે હવે.
હાલ હાલ, પાણી ભરીને
પાણી ભરવું કે આ માસણ?
પાણી નાખીને માસણ કરી.
હાલો, પાણી નાખી દો આમ. હાલો, હવે છે ને માસણ નાખી દઈ. હાલો, હમ
આવું ઢીલું ઓલું છે, હજી ઢીલું કરવું ને? હા હા, છે એવું.
રેડી છે ને?
હા,
લેવલ કરે,
હાલો ભાઈ, હાલો હાલો
લેવલ કરવામાં બહુ વાર લાગે કે નહીં?
હાલો ભાઈ, હાલો હાલો. હા હા, નથી.
અહીં જવા મારતી જરી આગળ.
હે
અહીં મારતી રેતીમાં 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 રેતીમાં.
હજી પાંચ શબ્દ નાખ્યા પછી આ એક બે ત્રણ ચાર ને આ પાંચ, પાછું એનું લેવલ કરવું પડે.
ના,
પછી આગળ
હાલો ન જાય, હાલો.
આમાં લાદીમાં બહુ વાર લાગે આવું કરવામાં. હાલો, આપણે છે ને પાણીની બોટલ લઈએ ફ્રીજમાંથી ઠંડી ઠંડી. મમ્મી વાત કરે દેવડી હારે. દેવું ને મારી મમ્મી જો અહીં રોટલી બનાવે, આપણે પાણીની બોટલ લેવા આવ્યા. તો હાલો જઈ ઘરમાં અંદર. અહીંયા જો ફ્રીજ રહ્યું, ફ્રીજમાં પાણી છે તો ખરી બોટલો. અહીં અધૂરી, અહીં આખી ભરી. હાલો, પાણીની બોટલ લઈને પાણી પી લઈ. લેવલ થાય છે કમ્પ્લીટ કે ને?
હા ભાઈ, હા.
આમાં તો પછી નાખશું ને, લાદી ફિટ કરી જ આવવાની,
ના,
નકર પછી પગલાં થાય તો પાછી ઓલી થઈ જાય, લેવલ વિખાઈ જાય.
ના, તમે સમજ્યા ભાઈ તો નથી આમાં.
એ પછી ના.
આ એટલામાં પટ્ટી મારવી ને હાલો સબલા નાખી દેવાની રેતીને, માસણના સબલા નાખી દઈએ હવે.
હા હા, હાલે. હા
હાલો જો આ બધામાં નખાઈ ગયું, લેવલ થઈ ગયું. હવે ખાલી એટલું બાકી છે, એ આગળ નાખી દઈશું. આ માસણ હોય લેવલ કરવું પડે કે નહીં, નકર ન હાલે.
હા, એનો તો તો હાલે, નહીં ન હાલે ભાઈ.
હમ
એનો થાય પછી જ પિતા થાય.
હમ આગળ હવે લેવલ તો થઈ ગયું, તરત જ બાકાજી કી બોલાવી દેવી.
હા, એનો થઈ ગયો. હા, નાસું કામ પૂરું થયું.
માસણનું કામ પૂરું થઈ ગયું હવે.
હવે રાજી રહે.
હવે આગળ લાદીનું બાકાજી કી બોલાવી દેવી. મસ્ત મજાનું જો લેવલ મારી દીધું કે નહીં. વૈધી અહીં પર લઈ
આ બધે ના નથી.
અહીં નાખી દઈશું આ રૂમમાં. હજી આ રૂમમાં હજી પાછું કરવું પડશે ને લેવલ ને,
હા, હે હા, ઘણું જરૂરી.
હજી ઘણું છે, થઈ જશે લગભગ, થોડુંક ઘટશે નાખી દઈશું. હવે આગળ લાદીનું જ કામ સીધું ઉપાડવાનું છે. જો લાદીનું કામ ચાલુ થઈ ગયું, બાકાજી કી બોલાવી છે ક્યાંક. આવી લાદી આપણે નાખવાની છે. કેમ છે લાદી? કેને દેવાભાઈ લાદી સારી છે ને?
રાતી તો મસ્ત આવી છે.
જો લાદીનું સેટિંગ થાય છે, કેમ બાકી મસ્ત લાદી. કામ ચાલુ થઈ ગયું. આપણે ગૃહ ફિટિંગ એ કરવાનું છે ને, તો આ ગેટ મૂકવી પડે કે નહીં, ગંજ દેખાય ને એમાં આપણે બીજા કલરની પટ્ટી આવે ને એ મૂકવાની છે. કેમ બાકી લાદી ફિટિંગ ચાલુ થઈ ગયું. આપણે કહીએ ને છે ને સિમેન્ટ વાળું ઓલું ગારિયું કરતા સિમેન્ટનું, ને એક બાજુ પાણી આવી ગયું. મિત્રો આપણે જો ગૃહ ફિટિંગ કરીએ ને, દેવાભાઈ ચશ્મા લઈ આવે તે દેવાભાઈ કે અમે ગૃહ ફિટિંગમાં ચશ્માની જરૂર પડી ગઈ મારે.
અને એ સુધી રહે.
લાદી ફિટ થઈ, આપણે ગૃહ ફિટિંગ કરવાનું છે. આમાં આવશે એપોક્સી, મસ્ત મજાની. એક બે ત્રણ ચાર ને પાંચ છ સાત આઠ નવ, એટલી ફિટિંગ થઈ ગઈ.
આ સીધી થઈ ગઈ.
નવ લાદી ફિટિંગ થઈ ગઈ છે. હજી જો એના બપોર થાય છે પૂરું.
આ બધું થાય દૂર.
બાર તો વાગી ગયો તો નહીં.
તો નહીં.
તો નહીં થાય ભાઈ. હાલો તો કન્ટિન્યુ. એટલી લાદી ફિટ થઈ ગઈ છે. હવે ઓલે થાળી એક પટો ને એટલું બાકી છે.
અરે એમ નહીં, આમ કરે, પેલા માપ તો લેવાય.
ને હવે થઈ ગયું બપોર, બપોરે ખાઈએ મસ્ત મજાના.
હા, તો રાખ લેવાય. પછી છે ને ઓલું ખપી નખાય. આ બાઈને લઈ લેવાનું ગાડી.
હાલો ઘરે. અમારે ક્યાં દેવડી ક્યાં ગઈ?
એટલે બોલ વિડીયો ઉતારે.
ક્યાં ગઈ દેવડી? હે રાજલા, ત્યાં કાં મૂકીને આવતો રહ્યો?
ઘેર.
અહીં લેતો હોય ને કે એને મજા નથી તી. હા, અહીંયા જો મસ્ત બેગ પેકિંગ કરી નાખ્યા બે આપણા ભાઈને. એને જવાનું છે કચ્છમાં. થેલા બેલા પેક થઈ ગયા છે. હજી જો માલ બધો એને ઉડે ને આ બે પેક થઈ ગયા, બે કોટ ને આમાં બીજું એનું સામાન લુગડા ને એવું છે. ને એ ગયો છે મંદિરે દર્શન કરવા માટે. હાલો તો કન્ટિન્યુ.
એક લો ઓલું
એટલે રાજલે ટોપો ચડાવી લીધો. દેવડી જોઈ લેજે હો આ રાજલો. થેલા બેલા પેક થઈ ગયા.
બીજું એક હતો
ભાઈ જો ચાર થઈને નીકળી ગઈ છે આગળ.
કોથરી સાહેબ અહીંયા.
કચ્છમાં જવાનો છે હવે. કઈ બાજુ જાઉં કચ્છમાં?
કચ્છમાં ફરવા.
કઈ બાજુ?
ભુજ, અંજાર.
ભુજ અંજાર એ બાજુ જવાનો છે. બે તો થેલા લઈ જવાના છે કે ને બૂટ બૂટ ને પીડાય ભાઈ ફિટિંગ કરે લાદી. હાલો અમે સા પીએ ઘરે.
હજી તો શું નાખવાનું કઈ લોટ આમ જો આ ઓસરી.
હા, મુકેશ કાકો આવી ગયા તા.
હાલે સુન
અરે દર્શની,
સા પી લઈએ.
તો હું આવ્યું તું? હે,
સુમલો જાય તે દર્શન આવ્યું કે ને?
લે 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 લે.
દૂધ પાક ખાવા આવ્યો હતો, દૂધ પાક ખવડાવે.
હાલ દર્શન માં દીકરો.
હવે હું જાઉં ત્યાં, મેં તો ખવડાવી દીધો.
હે, એ દૂધ પાક કઈ દી ખવડાવે દર્શન હવે કે ને સુમલા? જો મારા પપ્પા થેલો બાંધે ગાડીમાં. હા, એટલે ટોપા માસ્ટર. મારી મમ્મી સાના ઠામવી છે. હા, એટલે દર્શન થેલા ને પટ્ટા બટ્ટા હરખા કર લે. હા, કોટ બગડી ગયેલ છે આપણો, કોટ દઈ દીધો. ટૂંકા કરે ગાંઠ મારી દેવાય પછી.
નો મારવું.
એટલે ટાટા, ભાઈ નીકળ્યા કચ્છમાં. તો ફાઇનલ મિત્રો, આપણો ભાઈ છે ને કચ્છમાં વયો ગયો ને એ નોકરી માટે ગયો છે ત્યાં. એને ફોન આવ્યો હતો સાહેબનો, એટલે ત્યાં વયો ગયો કચ્છમાં. એને તાત્કાલિક જવાનું થયું એમાં. ને આપણા જો ઘરનું કામ, લાદીનું કામ જો અહીંયા પૂગી ગયું. એક રૂમમાં કમ્પ્લીટ થઈ જશે, હાઈન થાય છે ને તો. હવે કાલે ઓલો એટલો પટ્ટો બાકી છે ને આ એટલો કટિંગ બટિંગ થઈ ગયું. કયાનો અવાજ આવતો હતો, મેં વીડિયો ઉતાર્યો નહીં. અમારા જો દેવાભાઈ, મોજ આવી જાય એને.
હા ભાઈ હા.
હા ભાઈ હા, મસ્ત. જો હવે ખાલી આ થોડોક છે એટલે આ જો માટી એમ નાખવાની લાદી છે. ફોટો બોટો સામો દેખાય એ જોઈ તો મસ્ત મજાની જો આ મરૂન કલર જેવી છે. અહીંયા જો એક કાપી નાખી, એ માટી એમાં ફિટિંગ કરવાની છે.
ત્યાં રાતે થઈ જાય, રાતે થઈ જાય એ.
હે ફિટ રેડી રેડી. આ એટલી ઊંચી રાખ દેવાય, ઠેકીને જવા.
હે આમ તો થાય.
મસ્ત જો રૂમ થઈ ગયો કમ્પ્લીટ કે નહીં?
સમજી.
રૂમ થઈ ગયો કમ્પ્લીટ આખો. હવે કાલે માટીઓ અહીં બાકી છે. માટીઓ આગળ કટિંગ પોસ્ટિંગ કરીને લગાડી દે, પછી કામ હોય. હાલો કન્ટિન્યુ. વાહ, અંદરથી બધી રેતી છે ને અહીંયા નાખી દીધી. કાલે હવે આ રૂમનો વારો આવી જાય છે કે નહીં?
હા,
કાલે આ રૂમનો વારો છે. આ રૂમમાં કમ્પ્લીટ થઈ ગઈ. આ કટિંગ એ કરીને એ નિરાંતે સોટાડી દઈશું માટી ખાલી. એક નંબર લાદી ફિટિંગ થઈ ગયું. હવે કાલે આ સીધે છે ને લેવલ કરવું પડે અવાજનું કે નહીં?
એ જાસુ.
હમ ઝાખું કઈ ન આવે. મસ્ત મજાનું. જો હવે દેવા ભાઈ, હવે રજા કે નહીં?
હા
રામે રામ તો એને કે. હા હાલો, આખો દી કરી નાખ્યો કે નહીં?
હા.
હાલો તો હવે મળીએ પાછા કાલે એક નવા વ્લોગમાં. તો બધાને tata bye bye. Like, share, comment, subscribe કરવાનું ભૂલતા નહીં. Tata bye bye.